સુરતના જહાંગીરપુરામાં ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. બાળકી પર ફરી વળી schoolvan. જી હા, જે વાનમાંથી બાળકી ઉતરી એ જ વાનનું ટાયર તેના પર ફરી વળ્યું છે. schoolvanનું ટાયર ફરી વળતા બાળકીને ગંભીર ઈજા પહોંચી છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો માતા પિતા માટે એક લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. જહાંગીરપુરામાં schoolvan અકસ્માતની આ ઘટના સામે આવી છે. સીસીટીવીમાં સમગ્ર ઘટનાનો વિડીયો છે તે વાયરલ થયો છે અને સીસીટીવીમાં વિડીયો કેદ થતાં જ આ ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. વાનમાંથી ઉતરેલી બાળકી પર જ વાનનું ટાયર જે છે તે ફરી વળ્યું છે. તો આ દ્રશ્ય આપ જોઈ શકો છો ટીવી સ્ક્રીન પર કે જ્યાં schoolvanનું ટાયર ફરી વળતા બાળકીને ગંભીર ઈજા પહોંચી છે. દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. સુરતની આ ઘટના, જહાંગીરપુરામાં ગંભીર અકસ્માતની આ ઘટના સામે આવી છે કે જે બાળકી છે, એક નાની બાળકી, માસૂમ બાળકી ત્યાંથી પસાર થઈ રહી છે અને ત્યારે આ schoolvan જે છે તે જાય છે અને ત્યારે આ બાળકી જે છે તે ઈજાગ્રસ્ત થાય છે, ગંભીર ઈજા પહોંચે છે. આસપાસના લોકો ઘટના સ્થળે એકઠા થઈ જાય છે અને આ અંગે વાત કરીએ તો બાળકીને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવે છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સોશિયલ મીડિયામાં વિડીયો ભારે રીતે વાયરલ થયો છે. તો surat શહેરની આ ઘટના, જહાંગીરપુરા વિસ્તારમાં આ ગંભીર અકસ્માતની ઘટના સર્જાઈ છે. માતા પિતા માટે લાલ બત્તી સમાન આ કિસ્સો સામે આવ્યો છે કે જે નાની માસૂમ બાળકી છે તે રોડ પર પસાર થઈ રહી હતી અને અચાનક schoolvanનું ટાયર તેના પર ફરી વળતા તેને ગંભીર ઈજા પહોંચે છે. તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. આજ સાથે આ મુદ્દે વધુ વિગતે વાત કરવા માટે સુરતથી અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ જોડાઈ ગયા છે. જી અરવિંદ, બાળકોની આ ઘટના સામે આવી છે, માતા પિતા માટે એક લાલ બત્તી સમાન કિસ્સો કહી શકાય. ત્યારે જે આ વિડીયો સામે આવ્યો છે જહાંગીરપુર વિસ્તારનો અને schoolvan બાળકી પર ફરી વળે છે, ટાયર ફરી વળતા જે માહોલ સર્જાય છે, ગમખ્વાર અકસ્માત સર્જાય છે, તેને લઈને હચમચી જવાય છે આ દ્રશ્યો જોઈને, તેને લઈને મળતી વધુ વિગતો.
બિલકુલ, surat માટેનો જે આ કિસ્સો છે તે ખરેખર જોવા જાય તો માતા પિતા માટે લાલ બત્તી સમાન છે, કારણ કે જે રીતે schoolvanની જે આવી ઘટના છે તે અવારનવાર બની ચૂકી છે, છતાં પણ હજી વાલીઓમાં ક્યાંક જાગૃતતા નથી આવી અને જે બેદરકારી રાખી રહ્યા છે અને તેનું જ પરિણામ આ સીધા દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે બાળકી છે તેના ઉપર schoolvan જે રીતે ચડી જાય છે અને બાળકી હાલ ઈજાગ્રસ્ત થઈ છે. પરંતુ મહત્વનું છે કે જે સીસીટીવી સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે અને જે પ્રમાણેના દ્રશ્યો, એટલે ચોક્કસ આ વિસ્તાર જહાંગીરપુરા વિસ્તારની ઘટના છે અને સુમન વંદન બિલ્ડિંગમાં આ બનાવ બન્યો હતો.
ત્યારે બાળકી વાનમાંથી ઉતરી અને જતી હતી ત્યારે વાન તેમના પર ફરી વળી હતી. એટલે મહત્વનું છે કે વાલીઓએ જ્યારે બાળકો કે શાળાએ મૂકવા જતા માટેનું તમામ જે સંપૂર્ણ જવાબદારીથી કાળજી રાખીને અગર કામ કરે તો, નહીં તો આવી ઘટનાઓ વારે વારે બનતી રહે છે. ત્યારે આ ઘટનાને લઈને ચોક્કસ વાલીઓએ ચેતી જવાની જરૂર છે. જી
જી બિલકુલ, આ ઘટના કયા સમય બની હતી અને ક્યારની આ ઘટના છે આપને પૂછવા માંગીશ.
જી ચોક્કસથી આ જે સવારની વેળાએ જે સવારની પાળીમાં સ્કૂલ જતા હતા તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક જે વાલીનું ધ્યાન નતું અને બાળક તેની રમત રમતમાં આ રીતે અકસ્માતનો ભોગ બન્યું હતું. જી
જે સવારે બની છે આપણે જણાવ્યું તે અનુસાર આપને પૂછવા માંગીશ કે આસપાસના લોકો પણ ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા, તો આસપાસના લોકોનું શું કહેવું થાય છે, તેઓનું શું પ્રતિક્રિયા?
ચોક્કસ સ્વાભાવિક છે કે જ્યારે આવો અકસ્માત સર્જાતો હોય અને નિર્દોષ બાળકોને જ્યારે અકસ્માતમાં ભોગ બન્યા હોય ત્યારે સ્વાભાવિક છે કે school વાન સામે સ્પષ્ટ રીતે રોષ વ્યક્ત કરાયો હતો. પરંતુ મહત્વનું છે કે નાનું બાળક છે અને પાછળથી ડ્રાઈવરને પણ ન દેખાતું હોય, એટલે ડ્રાઈવરનો કોઈ ઈરાદો નહીં, પરંતુ તેમને જે ન દેખાવાને કારણે અકસ્માત સર્જાયો છે. પરંતુ સ્થાનિકોમાં બારોબાર આ ઘટનાને લઈને રોષ ચોક્કસ દેખાઈ રહ્યો છે. પરંતુ વાલીઓએ વધુ હું કહીશ ત્યાં સુધી કે વાલીઓએ સંપૂર્ણ જવાબદારી સ્વીકારી અને સાવધ થવાની ચોક્કસ જરૂર છે. જી.
જી બિલકુલ અરવિંદ, તમામ વિગતો બદલ આપનો આભાર.